આ તરફ રાજકોટ જામનગર હાઈવે પર પણ પાણી ફરી વળ્યા. ભારે વરસાદ લઈ વિઝિબિલિટીમાં ઘટાડો થઈ ગયો. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા. ભારે વરસાદ લઈ અનેક જગ્યાએ અહીં પાણી ભરાયા છે.
સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો રાજકોટ જામનગર હાઈવેના છે, જ્યાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ શરૂ થયો છે. જો કે વિઝિબિલિટી પણ લો છે અને અત્યારે જે મેઘરાજા મન મૂકીને સૌરાષ્ટ્રમાં વરસી રહ્યા છે. જામનગરમાં જે આગાહી કરવામાં આવી હતી જેને જોતા મેઘ મહેર થઈ રહી છે, સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે કેટલાક વાહન ચાલકો છે તેમને હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે વિઝિબિલિટી ઘણી જ ઓછી છે. તો રાજકોટ જામનગર હાઈવેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ. અત્યારે જઈ રહ્યા છે દ્વારકા તરફ આગળ વધી રહ્યા છે, પરંતુ સતત અવિરત જે શરૂઆત કરી અમદાવાદથી લઈને જામનગર સુધી પહોંચ્યા ત્યાં સુધી અવિરત વરસાદ વરસી રહ્યો છે. કોઈ રસ્તો એવો નહોતો કે જ્યાં વરસાદી માહોલ ન જોવા મળ્યો હોય, કોઈ એવી જગ્યા નહોતી જ્યાં વરસાદી માહોલ ન જોવા મળ્યો હોય. તમામ જગ્યાઓ ઉપર અત્યારે રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે. કોઈ પણ ઝોનની વાત કરી લઈએ, ચારેય ઝોનમાં, ઉત્તર Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય Gujarat હોય કે પછી દક્ષિણ Gujarat હોય, બધી જ જગ્યાએ આ જ પ્રકારે વરસાદી માહોલ અત્યારે રાજ્યમાં જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ સમસ્યાઓ સર્જાય છે તો કેટલીક જગ્યાએ આ વરસાદ રાહતના સમાચાર લઈને આવ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News. જેમાં ત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અત્યારે જે વરસાદી ત્રણ ટર્ફ જે સક્રિય થયા છે જેને જોતા અત્યારે વરસાદ વરસી રહ્યો છે. રાજકોટ જામનગર હાઈવે પર છીએ અને ત્યાંના દ્રશ્યો તમે જોઈ શકો છો કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. જો કે સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં તો ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ જ્યાં હાઈવેના વિસ્તારો છે, રસ્તાઓ છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો બીજી બાજુ વિઝિબિલિટી ઓછી હોવાના કારણે હેડલાઇટ ચાલુ રાખીને લોકોને હાઈવે ઉપર પસાર થવું પડી રહ્યું છે. તમામ જગ્યાએ આ પ્રકારે સૌરાષ્ટ્રમાં અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે. જો કે રાજ્યભરમાં મેઘરાજા મહેરબાન થયા છે.
अब की बार कम हुई थी राजकोट में। हाँ, रात से चल रही है।
રાત સે ચલ રહી બારિશ? ક્યાંથી છો ભાઈ તમે?
રાજકોટ.
રાજકોટના છો.
રાજકોટ.
વરસાદ ક્યારનો ચાલુ છે?
વરસાદ રાતે સાડા અગિયાર થી ધીમી ધારે હતો, પણ સવારથી વધારે સારો છે એમ.
સવારથી.
હમ આજથી સવારથી
તો વરસાદી વાતાવરણ કેવું લાગે?
બહુ જોરદાર ઠંડક વરસે. હવે આગાહી તો કેટલા દિવસથી ન્યૂઝ તમે આપો જ છો, પણ રાજકોટમાં નહોતો વરસાદ, પહેલી વખત આવું ઘણો તો છે એમ.
ક્યાંથી આવો છો ભાઈ?
વડોદરાથી બેન. કાલે રાતના અમે નવ વાગે વડોદરાથી નીકળ્યા, સવારે બેનની ઘરે રાજકોટ કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ, કન્ટિન્યુ.
રસ્તા ઉપર પાણી ભરાયા?
અમુક અમુક જગ્યાએ પાણી ભરાણા છે. અને રાજકોટ ચાર વાગ્યા પછી ચાલુ થયો વરસાદ. અમે રાતના સાડા ત્રણ પોણા ચારે પહોંચ્યા, ચાર વાગ્યા પછી રાજકોટ ચાલુ થયો. અત્યારે ધમધોક આખા Gujarat માં વરસાદ સારો છે.
સૌથી વધારે ખેડૂતો જે ખુશખુશાલ છે, કારણ કે મેઘરાજા મહેરબાન થયા છે, આગળની સિઝનમાં પણ સારો એવો પાક લઈ શકે એટલા માટે ખેડૂતોએ અત્યારે આશાઓ વ્યક્ત કરી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News.